ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. Good morning. તો પપ્પાનું શ્રાદ્ધ છે એટલે મમ્મી આવશે એટલે શ્રાદ્ધ બનાવશે. સવાર સવારમાં કામ ચાલુ થઈ ગયું. આજ તો Sunday એટલે બધા ઊંઘ્યા, છોકરાઓ. આજ તો ખીર પૂરી અને કદાચ ચણાની, દેશી ચણાની સબ્જી બનાવવાની. ગુડ મોર્નિંગ પૂજાબેન, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરો સવાર સવારમાં?
પાણી ભરો.
પાણી ભરો. હું એટલા કપડાં વાર દઉં, પછી રસોઈ બસોઈ કરીએ, થોડું ઘરનું કામ કરીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ઊંઘી ગયા, સુધી ઉઠી ગયો. સુધો ચલો જય જય કરવા, જય જય કરો બેટા, બે હાથ જોડો. જય માં. ક્યાં લઈ જાય તમે?
પપ્પા.
કોણ પપ્પાનું? તું મને ક્યાં લઈ જાય? હા હા, જો ગાઈસ, મને લઈ જાય રસોડામાં. એ તો પૂજાબેન કચરો વાળે. શું આપું? મમો આપું? શું મમો આપું? હા, શું આપું? ફિયાન કે ફિયાન કે ફિયાન કે આપશે? હા, થઈ ગયા. ગુડ મોર્નિંગ, જય માતાજી.
છોકરાઓ ઊંઘ્યા છે?
અંદર જાગ.
લેતા હોય એટલે ગાડી લાવી તમારા માટે. એ મામા, હું ગાડી લાવી.
સુધુ બાતા માટે કંઈક લાઈ.
દીવો છે બોલવી જોઈએ. ચાલો, હા, છી કરી લાગી હન. એક આરોહીની તને કઈ ગમે કે? તને કઈ ગમે? તને કઈ લેવાની? કઈ લેવાની તને? આ લેવાની? છુપ છુપ ગાડી લેવાની કે એમ્બ્યુલન્સ પોલીસની ગાડી લેવાની? તાર પોલીસ બનાવવાનું એટલે તાર માટે પોલીસની ગાડી લાવી. જો ઓ ચલો, તો એ બેજો. પોલીસની ગાડી બિચારા.
હવે દીદીને આપવા જશે.
બોલે આરોહીને ઉઠાડ. ગાઈસ, બે ભાઈ બહેન એટલો પ્રેમ હે ને. તો જો બાએ કીધું ને કે આ ગાડી આરોહીની, એટલે એ આરોહીને આપવા માટે આવ્યો ને એની પોતે એને લઈ લીધી. સુધુ દીદીને ઉઠાડો, બૂમ પાડો, દીદીને ગાડી આપો. દીદા બા લાઈ કે કહેવાય. ગાઈસ, ભાઈ બેનનો પ્રેમ. એની બેન ઊંઘી હ તો એની ગાડી આપવા માટે આવ્યો. હે સુધુ, આ દીદીની ગાડી? હા હા, દીદીની. આ દીદીને ઉઠાડો. મંદિર સાફ કરી દીધું. આજે છેલ્લું હરાદ એટલે કાલથી નવરાત્રી ચાલુ થશે.
આ છે મારો ગાનો.
કાનાને તૈયાર કરે હ પૂજાબેન. આ મંદિર બધું સાફ સફાઈ થાય. આ પપ્પાને ખીર પૂરી બની ગઈ. આજે પપ્પાનું શ્રાદ્ધ છે એટલે ખીર પૂરી ધરાવાની. અને આ બધું જો કામકાજ ચાલે હ. કાનાને બેહાર છે હવે પૂજાબેન. આમાં શ્રીમંતમાં આવ્યો તો લાલો.
ઉપર નહીં હોય મૂકવાનું.
અપ્પા ખાઈ લેજો.
નહીં પડતા મૂકશું.
અરે ખાલી એમને પકડી રાખ ને ધરાઈ દે તો પપ્પા જમી લેજો.
પપ્પા જમી લેજો, એના ઘરનું સેટિંગ કરી દેજો.
પપ્પાને શ્રાદ્ધ ધરાવી. પગે લાગો. જય પપ્પા. આજો ચણા ડબ્બો લઈને બે ગયા, બે બે ઢોળવાના. એ લાય બીજું આપો, વાડકીમાં આપો, વાડકીમાં આપો. અહીંયા પૂરીઓ બનવાનું ચાલુ હો મમ્મીનું. ખીર, ચણા. મમ્મી, બની ગયું શ્રાદ્ધ?
હા હવ આલ્યું તો ખરું પપ્પાનું લે.
પૂજાબેન ખાવા બે ગયા. અમે મમ્મી મસ્ત ચણા બનાવી આપ્યા, રોટલી, પૂરી અને ખીર તો પતી ગઈ. હજુ વેલણ આવ્યો. ચણા ઢોળતા નહીં ઉપર. ના.
આશાબેન.
એક મિનિટ ઉપર ના જવા દો. વાહ, પિતૃનો દીવો કર્યો આજે, શ્રાદ્ધ છે એટલે. શું તું જે જે કરો.
ચાવલ ભર્યો
ચલો, જે જે કરો, અહીંયા જે જે કરો, જે જે કરો,
ચબૂતરો તૈયાર કરી છે.
જે જે કરો, જે જે કર.
એમ કે
હા, આરોહી જજે કરતે. બધું કામ પતી ગયું, મસ્ત ચકચકાટ કરી નાખ્યું ઘર બધું, મંદિર મંદિર સાફ થઈ ગયું એકદમ. જો મસ્ત કાલથી નવરાત્રીનું અહીંયા બધું કરવાનું, પૂજા. પતી ગયું કામ.
યસ, આતે આ છોકરાઓ નાવા જાય.
મમ્મી આ બધું ધોઈ કરી દીધું મંદિરનું. એક વાગી ગયો, હવે જઈશું અમે ચાર વાગે ફરવા. મેં નહીં લીધું હો પહેલાં જ. હવે તૈયાર થઈને ચાર વાગે બહાર જઈશું, ત્યાં સુધી થોડોક આરામ કરી લઈએ. ગઈશ રેડી થઈ ગયા, ચાર વાગી ગયા, હવે જઈએ. બાય. આરોહી, ક્યાં જવાનું? બાબા જઈએ. આજે શું દેખવાનું? ઓહો, આરોહીએ લિપસ્ટિક લગાવી, ચાંદલો લગાયો. વાવ.
સવાર બની ગરમ ગરમ નથી ખાવી મારે, છામાં ઠંડી ખાવી છે એટલે ઠંડી ખાધી.
પૂજાબેન,
આ મૂકી દઉં.
હું રેડી થઈ ગઈ, જવું છે સુંદરવન પાર્ક છોકરાઓને લઈને. પૂજા રેડી? ક્યાં જવાનું એને તો ખબર જ નહીં. સુંદરવન સુંદરવન પાર્કમાં પહેલી વાર જ જઈએ હજુ. ત્યાં બધું એનિમલ્સ ને બધું છોકરાઓને જોવા માટે સરસ છે. આ બુકમાં તો જોઈ જોઈને છોકરાઓ ઓલું કરે, રિયલમાં દેખાતો.
રૂમાલ લઈ લો બેના, હેંગી લઈ લો, ચાલો.
મમ્મી નોકરી?
ના ના, જો આજ પાંચ વાગે જવાનું.
મમ્મીને તો જો પાંચ વાર, મમ્મીને તો મેળ પડશે નહીં. નહીં મમ્મી?
આપણાને ઇન્ટરેસ્ટ છે નહીં, આપણા નોકરી ધંધામાં ઇન્ટરેસ્ટ છે.
હમ ઓકે, તમે જાઓ નોકરી ને અમે જઈએ છોકરાઓને લઈને ફરવા. ચલો ચલો સુધુ. અમે તો નીકળી ગયા સુંદરવન જવા. તો સુંદરવન પહોંચી ગયા, તો ટિકિટ લે છે.
આય સુધુ.
અહીંયા આવીને દોડમ દોડ ચાલુ આવું છે. એન્ટર જોઈએ અંદર. મસ્ત મહારાજનું મંદિર. હા,
જો બતાવ, એ રે જો અંદર, એ રે હતું દેખ્યું, એ રે જો.
વાવ,
યે
આરોહી કેવું હ? પીકોક. સુધુ શું આવ્યું? સુધુ પીકોક કે પેરોટ?
બોલો.
વાવ, જો ગાઈસ કેટલી મસ્ત ફિશ છે.
આરોહી, આરોહી, શું આવ્યું? જો ગાઈસ, કેટલી મસ્ત પીસ છે.
ઘણું બધું બતાવે.
આંધળી ચાકરણ જો અહીંયા તો દેખાતો નહીં. જો ધોલ અહીંયા આવો. જો આ ચાલ્યો. આરોહી, આરોહી, જો જલ્દી સાપ જો, જો આરોહી,
પેલો ખૂણામાં અંદર
જો ગાઈસ અગજર ક્યાં? બીજો ક્યાં ધવલ? આ પેલા ખૂણામાં રહ્યો ને. હમ બે મોટા અગજર.
થોડો મોટો નહીં હારું.
હમ જો કેટલો મોટો હો. આ પેલા અરમાન મલિક ના ત્યાં આવ્યો. જો પેલો રહ્યો. આરોહી, જો પેલો ખૂણામાં રહ્યો. જો ગાઈસ, એ તો મસ્ત મોટા મોટા સાપ છે.
અહીંયા ક્યાં જો એરોપ્લેન, એરોપ્લેન પાસ. આમાં ગ્રીન કલર
ક્યાં આગળ? અહીંયા ક્યાં ધવલ?
ઉપર.
ક્યાં ઉપર?
અરે હા, મેં ત્યાં.
પેલા કલર બદલાય વાળો હો.
હમ
આ છે કંઈક સાપ. ચાલ્યા. અમે તો બહુ લેટ આયા, સાડા છ તો બંધ થઈ જાય હો. તો જોઈએ જેટલું ફરાય એટલું. રઈસ, કેટલો મોટો કાચબો, બાપરે.
અરે પથ્થરનો હું
તમે કહો કે ફેંકો તો કે હલતો નહીં તો ચાઈ ઓરિજિનલ હોય. જાઓ, અમાર પોપટ થઈ ગયો.
શું છે? હા, ડોલ ની ક્રોકોડાઇલ છે.
પાર્ક છે અહીંયા છોકરાઓને રમવા માટે. આ બાજુ જતો રહ્યો.
શું થયું?
ગાઈસ, અમે તો ત્યાં જતા હતા, ત્યાંથી મોટો સાપ નીકળ્યો, આમ અંદર ગયો તો અમે ત્યાંથી પાછા આવી ગયા. અમાર પૂજા બહુ બીવાય સાપથી. મોટો એકદમ કાળો કાળો સાપ હતો.
વાહ, આઈ જા.
આરોહી,
બેજા બેજા યાર.
આ તો અહીંયા હિંચકા ખાવા માંડ્યા. આજ પપ્પા એને દીકરાએ મેચિંગ કર્યું.
ખબર હે
ગાઈસ, આ તો હાફ જઈને બીવાઈ જાય. ત્યાં જતા હતા તોય ના જવા દીધા અમને તો.
જાતે તું એકલી જઈએ.
હું તો જાઉં, મને તો નહીં બીક લાગતી.
અમને નહીં લાગતી, પણ છોકરાઓ છે.
શું તું આરોહી, આ ગામડામાં રહેતી હોય તો શું કરો?
એ પડી જાય, તું પડી ના કરીશ. શું પડી જાય?
જા જા આરોહી, અહીંયા આય. પૂજા તો આટલે પહોંચી જી, ત્યાંથી સ્ટન કરતી કરતી આટલે સુધી. હ, પૂજાબેન પૂરું કરી દેશે. છેક ત્યાંથી લઈને અહીંયા સુધી કમ્પ્લીટ કર્યું એણે. પતલી એટલે થાય એનાથી બધું. આ જો પેલા ના હલાવે છે. કંઈક આવું છે અહીંયા. ફાઇનલી આ બેની રાઈડ પતી ગઈ. લો, પહેરો ચપ્પલ.
પાકીટ કે
બસ બધા પેરેટ જ છે અહીંયા તો, બીજું હું કઈ જોવા મળ્યું નહીં. સાચી જ વાત, આવું જ નહીં, કઈ જ નહીં ગાઈસ એના. બસ આ અમુક બર્ડ્સ અને જે સાપ ને એવું હતું એ ના, બસ આ રમવાની જગ્યા. બાકી અમે જતા હતા, એટલો મોટો સાપ પગમાંથી નીકળ્યો ને થોડું જ આગળ કે જોઈ લીધું. સુધી હાઈટ માપવાની. ચાલ અહીંયા કઈ. હા, આ બાજુ
આપું તને ચોત્રીસ છત્રીસ ત્રણ ફૂટ થાય. ત્રણ ફૂટમાં ત્રણ ફૂટનું પકડ પકડ, આગળ આવી
યે
હા, લઈ લે લઈ લે.
કમ્પ્લેન કરવી પડે હો. સાફ આવ્યું કે તમે છોકરાઓને
બોલ મત મારી.
બકા જંગલ એટલે નીકળવાના સાપ તો. પૂજા અહીંયા ધોઈ પગ.
ફોટો પાડો તો ફોટો પાડ.
શું કેમની કહું ફોટો પાડ.
ભાઈ નકલી મગર મૂકી અને અસલી બતાવવા આ લોકો તો જો.
આમાં હમું જો.
અરે શું કર્યું તે? આરો એ આરો એ આમુજો બેટા, આમુજો મારા, આમુજો મારા.
ચલો ચડો.
નાખ જઈએ કીડીઓ રખલો કીડીઓ છે બધી. તું ધ્યાન નાખજે.
અહીંયા નહીં, મેં જોયું
ક્યાં હતી તે?
ત્યાં બે અહીંયા હિંચકો ખવડાવે ને પૂજા ત્યાં. ના તો ત્યાં ચપ્પલ તો ત્યાં નાખીને આવી હતી ને. શું થયું? સહેજ માટી અડી એમાંય આરોહીને ફ્રોક બગડી ગયું. સ્લાઈડ ખાવા પૂજાનામાં બેસવું. આરોહી હા સુધુન બેહાડો. આ ગાઈસ એ તો એમનો ભાઈ બેનને હિંચકા નાખવા માંડ્યો. આ કહેવાય ભાઈ બેન નો પ્રેમ. પૂજાને તો મજા પડી ગઈ. અમાર તો મારે તો ખાલી આમથી આમ વિડીયો ઉતારવા જ ફરવાનું. હે મારે તો કશું મને તો કઈ એન્જોય જ ના કરવા મળ્યું, બસ ખાલી ફરી જ છું.
મજા આવી. એ તો મજા જ આવે.
સુધુ સુધુ ગાઈસ એક તો ચૂલામાં હું આવી ત્યારની હવે બેસી ક્યારનું બેહું તો નંબર જ નતો આવતો. યે બસ હાથ ગંદા થાય ગમતું નહીં. સુધુ લાઈ લઉં છું. ક્યાં જઈશ અહીંયા બેટા?
આરોય પડી જઈશ. સુધુ, એ એવું ના કરો. અચ્છા, મોર. અરે કુકડું.
એ
સુધુ પકડ, સુધુ પકડ, સુધુ પકડ.
એક હાથ મારે જને એમ તને એક હાથ મારે. કબૂતર કબૂતર અંદર મસ્ત. હા
થઈ જુઓ કબૂતર. બધા કલરિંગ ઉંદેડા. હા, ધવલ કે હા અહીંયા આ બધા તો બધા આ જો ઠુમક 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 ઠુમક. ક્યાં? હા,
બોલ બોલ કરતી.
વ્હાઈટ ને કોફી બ્લેક. સુધુ સુધુ અહીંયા રેબેટ.
એ હાથ ના કોક બચકું ભલે હમણાં હમણાં.
જો કેવડો મોટો ઉંદેડો. હ જો રેબેટ. સુધુ શું
આ હાથ નાખી કે બચકું ભલે છે હમણાં, બચકું ભલે છે હમણાં મત કેમ
રેબેટ? મીઠુ મીઠુ. ગાઈસ, કંઈક આવું હોય અહીંયા બધું. આ બાજુ થોડીક મજા આવી, બાકી ત્યાં તો કઈ મજા આવી નહીં. જા સુધુ,
જા
જા. જો કે આ તો મસ્ત રહ અહીંયા તો.
ખબર ને
સુધુ સુધુ વાવ.
હો તો કરાઈ હા, બસ ના જોવાય, નીચે જોવાય, નીચે નીચે નીચે.
પેલા બધાને પૂર દીધા ધવલ.
ધવલ, ધવલ.
નીચે આવે.
હાય પેલો બપલું શું તો હાય કર. અરે હાય કરો.
હાય હાય, બસ ત્યાં નહીં બે.
લે, આમાં રેબિટ આમની જોડે. હા, કબૂતર જોડે રેબિટ. વ્હાઈટ મરગો હજો.
બધા આ તો આપણે ઉડે કબૂતર તો દેખાતા જ નહીં.
સુધુ સુધુ રેબિટ ક્યાં? હા,
આંગળી ના નાખતો.
શું આઈ રહ્યું સુધુ? બેબીટ. શું જોયું તે?
મુર્ગો મુર્ગો છે.
મરઘો મરઘો, ઉંમર વાળો મરઘો. વાવ વાવ, જો તમે આ કંઈક અલગ હ. પકડ સુધુ, સુધુ પકડ. જવા દે ને એકલા, જવા દે ને.
બસ.
જોઈ લીધું, હવે ગે જઈએ.
શું કર્યું?
ગયો.
મછલી પહેરાવી દે.
થોડી વાર બહાર આયા ને એમાં બીજો છોકરાઓએ કપડા મેલા કરી દીધા. નહીં પૂજા? આરોહી પેલા તો ગયા અમને મૂકીને, હવે અમે જઈશું. અરે સુધુ તો ગયો ગયો. એક મિનિટ એના સુધુ વગર રહેતી નહીં.
ઊભી રે.
છ ધવલ ત્યાં. ચલો guys, bye bye Sundarvan park. જઈએ હવે ઘેર. એક્ટિવા કાઢી દીધી.
મજા આવી પણ થોડી થોડી. ચલો ગાઈસ, હવે ગયા જઈને મળીએ. બાય. તો મંદિર ત્યાં હતું ચાર રસ્તા પર, અહીંયા બનાવી દીધું. કેટલા ટાઈમથી આયા નહીં, મંદિર બનતું હતું એટલે. પેલા આવી ગયા દર્શન કરવા, એક્ટિવા પાર્ક કરવા ગયા. તમને દર્શન કરાવીએ અમારા ચામુંડમાં કુળદેવી. ત્યાં હતું ગાઈસ રસ્તા ઉપર. મસ્ત બનાવ્યું ને? જય ચામુંડ. ગાઈસ, એટલું મસ્ત મંદિર બનાવી દીધું હોય ને. લોકેશન ગુરુકુળ રોડ પર ગબ્બર બની ગયું મસ્તન. જોગડીમાન મંદિર મસ્તન સાફ સફાઈ કરી નાખ્યું. નવરાત્રી કાલથી ત્યારે ધોઈ નાખ્યું મંદિર. ત્યાં સાફ સફાઈ ચાલુ હો. મસ્ત એ તો પકોડી ખાવા.
તું તો સોરી કહી દેતો, સોરી કહી દેતો.
આવો જાનો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી. Good night Hetal. Good night. Sudhu, good night. Good night. Aarohi, good night. જય માતાજી. Like, share and subscribe. Good night મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હોય તો સપોર્ટ કરજો.